શહેરમાં કાયદા અને વ્યવસ્થાને અસર કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ ક્રિમિનલ્સના લીસ્ટ આપણે તૈયાર કરી રહ્યા છીએ અને આવા તત્વોને ઇફેક્ટિવલી કંટ્રોલમાં રાખવા માટે ડામી લેવા માટે પોલીસ એક્શન પ્લાન તૈયાર કરી છે આના ભાગરૂપે તમે ગઈકાલે જોયું કે શહેરના કેટલાક વિસ્તારોમાં સતર્કે એવા ટપોરીઓ સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ અને મોડી રાત્રે સુધી સક્રિય બનીને લોબાઈડિંગ સિટીઝનને હરાસમેન્ટ કરતા હોય એવા તત્વોને આપણે કેટલાકને દૂર કરી છે પોલીસ સ્ટેશનમાં લાવીને એમને એન્ટીસીડેન્ટ વેરીફિકેશન એમના પ્રવૃત્તિઓ અંગેની ચકાસણી અને જરૂરી ઇન્ટરવેન્શન કરી છે આ જ રીતે આપણે પ્રોપર્ટી ઓફેન્સીસમાં મિલકત સંબંધી શરીર સંબંધી ગુનાઓમાં વ્યાજખોરીના ગુનાઓમાં બીજા કોઈપણ પ્રકારના ગુનાઓમાં સક્રિય એવા ગુનેગારોને આપણે ટાર્ગેટ બનાવીને કેટલાકને જામીન રદ કરવા સુધીની કાર્યવાહી અને અન્ય કેટલાકને એમના સક્રિયતાને ધ્યાને રાખીને ડોમિનેશન જે જગ્યાએ આપણે પ્રેઝન્સથી હાજરીથી ડોમિનેટ કરવાથી એમના નિયંત્રણ લાવવા માટે સાથે સાથે ઇન્ટરવેન્શન ગુના દાખલ કરીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવા માટે શહેર પોલીસ સતર્ક છે ગઈકાલે આના ભાગરૂપે જ સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુ માં એવા ને આપણે આઈડેન્ટિફાય કરી એમને આપણે ટાર્ગેટ કરીશું આજે પણ આ આવા એક્ટિવિટી ચાલુ રહેશે દરેક પોલીસ સ્ટેશન જ્યુર રહેતા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટને આપણે જુદા જુદા તબક્કે રીતે આપણે ટાર્ગેટ કરીશું અને આવા તત્વોના પ્રવૃત્તિ ઉપર અંકુશમાં લાવવા માટે શહેર પોલીસ સક્રિય રહેશે કુલ કેટલા લોકો અત્યાર સુધી આપણે કાર્યવાહી કરી છે આપણે ચારસોથી વધારે લોકોને ટાર્ગેટ કર્યા હતા અને આમાં કેટલાકના વિરુદ્ધમાં પ્રોબ્યુશનના કેસ કેટલાકના વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસ કેટલાકના વિરુદ્ધમાં જે વાહનો ડેન્જરસલી ચલાવતા હોય એક્ટ અંદરના કેસો આ રીતે કેસ પણ કરી છે કેટલાકને આપણે વેરીફાય કરીને એમના નિયંત્રણમાં રહે અને કાયદાના દાયરામાં રહે તે માટે જરૂરી સૂચના પણ આપીને રવાના કરી છે આ જ રીતે આજે પણ કેટલાક તત્વોને આપણે આઈડેન્ટિફાય કરી છે તમે જોઈ શકશો તમને તબક્કાવાર

ઇન્કન્વીનિયન્સ કે હાર્ડશીપ ના થાય તે માટે પોલીસ કાળજી રાખશે કોઈપણ રેલવે સ્ટેશન જતા હોય બસ સ્ટેશન જતાં હોય એરપોર્ટ જવાનો હોય એમને ટિકિટ ફ્લાશ કરી શકે અને અન્ય કોઈ વ્યાજબી કારણસર જે શહેરમાં નીકળતા હોય અને વ્યાજબી ડોક્યુમેન્ટ સાથે આઈડેન્ટિફિકેશન ડોક્યુમેન્ટ સાથે નીકળે તો પોલીસ એમને મદદ કરવા માટે ઘણા ભાગે ઊભા છે એમને ક્યારે હરાસમેન્ટ કે ઇન્કન્વીનિયન્સ ના થાય તે માટે પોલીસને આપણે સેન્સિટાઈઝ કરી છે સંવેદનશીલ રહીને બાળકો સાથે નીકળતા મહિલાઓ કે વરિષ્ઠ નાગરિકો કે અન્ય લોબેડ સિટીઝનને કોઈપણ પ્રકારના ઇન્કન્વીનસ વગર આ ઝુંબેશ આપણે ચલાવી રહ્યા છે છીએ